હું દિવ્યમ ભાદાણી. હું પંચકોશ વિદ્યા વિકાસ કેન્દ્રમાં ભણું છું. હું આજે તમને થોડા જોક્સ કહીશ. સવાર સવારમાં એક ભાઈ સાડીની દુકાને ગયા. દુકાનદાર હજુ દીવાબત્તી કરતો હતો. એ ભાઈએ કહ્યું કે પૂતળાને પહેરાવી એ સાડી કાઢો. દુકાનદારે કહ્યું કે 50,000 વાળી છે. તો ઓલા ભાઈએ કહ્યું, કંઈ વાંધો નહીં. ઓલા દુકાનદારે સાડી કાઢી. ઓલા ભાઈએ કહ્યું, હવે આને સંકેલીને પેક કરો. દુકાનદારે સાડી પેક કરી. તો ઓલા ભાઈએ કહ્યું, હવે આને નીચેના ખાનામાં મૂકી દો. દુકાનદારે પૂછ્યું, કેમ, ક્યારે લેવા આવવાના? ઓલા ભાઈએ કહ્યું, હું અને મારી પત્ની દરરોજ અહીંથી નીકળીએ છીએ અને રોજ આ સાડી માટે માથાકૂટ થાય છે. હવે આ સાડી પૂતળાને પહેરાવી નહીં. એટલું કહીને એ ભાઈ ચાલતા થયા. ગામડામાં કોઈ મરી જાય તો આખું ગામ સ્મશાને જાય. આવું જ એક મરણ થઈ ગયું અને એક ભાઈ ના વિધિ પતાવીને છેક બપોરે દુકાન ખોલી. ત્યાં એક છોકરો આવ્યો અને કહે, કોક મરી ગયો. દુકાનદારને થયું, હજી દુકાન ખોલી રહ્યો છું ને પાછું કોણ મરી ગયું? એણે પૂછ્યું, કોણ મરી ગયું? પેલો છોકરો કહે, કોક મરી ગયું. તો દુકાનદાર વારે ઘડી એમ પૂછે રાખે, કોણ મરી ગયું? છોકરો કહે, કોક મરી ગયું. ત્યાં એક કાકા નીકળ્યા. દુકાનદારે પૂછ્યું, કોણ મરી ગયું? તો છોકરો કહે, કોઈ નથી મર્યું, આ તોતડો છે, એમ કહે છે કોથમરી દ્યો. ગામડામાં એક દિવસ એક બાબા ખેતરે સવાર સવારમાં જતા હતા. ત્યાં ઓટે બેઠા બેઠા ત્રણેય છોકરા સિટીમાંથી આવે વાતો કરતા હતા. એક છોકરો કહે કે અહીંયા તો બધા 7-8 લાડવા ખાઈ જાય. બીજો કહે કે એવું બની જ ના શકે. ત્યાં બાબા નજીક આવ્યા અને પૂછ્યું, બોલો કેટલા લાડવો ખાઈને બતાવું? તો છોકરાઓ કહે, 8 લાડુ. તેણે બાબાએ કહ્યું, કેટલું ઇનામ આપશો? છોકરાઓ કહે, 2000 રૂપિયા આપશો. તો બાબા કહે, હાલો કંદોઈની દુકાને. બાબા એમ કરીને એક પછી એક 18 લાડવા ખાઈ ગયા.
છોકરાઓએ 2000 અને ઉપર 500 રૂપિયા આપ્યા. બાબા કહે, ઇનામ ભલે આપો પણ ઘરે જઈને કહેતા નહીં. તો છોકરાઓએ પૂછ્યું, કેમ ડાયાબિટીસ છે? બાબાએ ના પાડી. એણે કહ્યું કે ઘરે જઈને કહેશો તો બપોર જમવા નહીં દે. એક ભણેલ ગણેલ છોકરો દિવાળીમાં ગામડે ગયો. તે એક બાબા ઓટે બેઠા બેઠા દાંતણ કરતા હતા. છોકરોને થયું, લાના અમને થોડું જ્ઞાન આપું. છોકરો કહે, એ દાદા, તમને ખબર છે હમણાં તો કેવી કેવી ટૂથપેસ્ટો આવે છે અને તમે લીમડાની ડાળીઓ ચાવો છો. બાબા કહે, એમ કેવી કેવી આવે છે? છોકરો કહે, હમણાં તો ટૂથપેસ્ટમાં નમક, હળદર, લવિંગ, તુલસી આ બધું આવે છે. તો બાબા કહે, અમારે દાંતણ કરવાનું છે, મોઢામાં વઘાર નથી કરવાનો. એક બહેન પોલીસ સ્ટેશને જઈને કહે, સાહેબ કંઈક કરો, મેં મારા છોકરાને 2 કલાકથી માર્કેટમાં રીંગણા લેવા મોકલ્યો છે, હજુ આવ્યો નથી. સાહેબ કહે, એમાં અમે શું કરીએ, એક દિવસ બટેકાનું શાક બનાવી દો. આ દુનિયામાં જેટલી શાંતિથી ડાહ્યા માણસો જીવે છે એટલી જ શાંતિથી ગાંડા માણસો પણ જીવે છે. કઈ રીતે? કારણ કે ડાહ્યા માણસો જે કરે છે એને સાચું અને સારું જ કરે છે, ને ગાંડા માણસો જે કરે છે એને સાચું અને સારું માને છે. થઈ ગયા ને બંને સરખા. આજકાલ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું નામ ઇન્ટરનેશનલ પાગલમાં પહેલા નંબરે આવે છે. ધારો કે એનું બાળપણનું નામ ટિમ્પુ હતું. ચાલો આજે ટિમ્પુના નાના નાના પ્રસંગો સાંભળીએ. એક દિવસ ટિમ્પુ સવારમાં વહેલો આવી બોર્ડ સાફ કરતો હતો. મેં પૂછ્યું, કેમ બોર્ડ સાફ કરે છે? ટિમ્પુએ કહ્યું, આમાં લખ્યું હતું વાંચનાર ગધેડો અને મેં આવીને આ વાંચ્યું. તો મેં પૂછ્યું, હવે શું કરશું? તો ટિમ્પુ કહે, તું જો હમણાં. એણે બોર્ડ સાફ કરીને લખ્યું, લખનાર ગધેડો. એક દિવસ ટિમ્પુ ડૉક્ટર પાસે ગયો હતો. ડૉક્ટરે પૂછ્યું, કેટલો વજન છે? ટિમ્પુ કહે, ચશ્મા સાથે 52 કિલો અને 250 ગ્રામ. ડૉક્ટર તો હેરાન થઈ ગયા. એણે પૂછ્યું, ચશ્મા વગર? છોકરો કહે, ટિમ્પુ કહે, ચશ્મા વગર તો મને દેખાતું જ નથી, વજન કેમ ખબર પડે? ડૉક્ટરે પૂછ્યું, સારું બોલ, તકલીફ શું છે? તો ટિમ્પુ કહે, રોજ રાતે સપના આવે છે, બહુ બધા ગધેડા ભેગા થઈને ફૂટબોલ રમતા હોય છે. ડૉક્ટર માંડ માંડ હસવું રોકી અને કહે, આ ટીકડી આપું છું.
તો ટિમ્પુ કહે, એક સવાલ પૂછવો છે. ડૉક્ટરે કહ્યું, બોલો. ટિમ્પુ કહે, આ ટીકડી કાલે લઉં તો ચાલે? ડૉક્ટરે પૂછ્યું. ડૉક્ટરે કહ્યું કે કેમ, આજે શું વાંધો છે? ટિમ્પુ કહે, આજે એ લોકોની ફાઇનલ મેચ છે, જોઈ તો લઉં કઈ ટીમ જીતે છે. એક દિવસ ટિમ્પુના મમ્મીએ 10 10ની બે નોટ આપી અને કહ્યું કે આમાં 10ના મરચાં અને 10ની કોથમરી લેતો આવજે. ટિમ્પુ થોડી વાર પછી ખાલી હાથે આવ્યો. એની મમ્મીએ પૂછ્યું, શું થયું? ટિમ્પુ કહે, આમાં કયા 10 રૂપિયાની કોથમરી લેવાની છે અને કયા 10 રૂપિયાના મરચાં લેવાના છે? એક દિવસ ટિમ્પુના ટીચરે ટિમ્પુના પપ્પાને ફોન કર્યો અને કહ્યું, તમારો ટિમ્પુ બહુ તોફાન કરે છે, કાલે તમારે સ્કૂલે આવવું પડશે. ટિમ્પુના ટીચરે કહ્યું, એ તો ઘરે બહુ તોફાન કરે છે, અમે ક્યારેય તમને ફોન કરીને ઘરે બોલાયા? એ તમારી રીતે જોઈ લેજો. ટિમ્પુ નાનો હતો ત્યારે જ એને મેડમે એને પૂછેલું કે જો તને 2 મિનિટ માટે અમેરિકાના પ્રેસિડેન્ટ બનાવી દે તો? ટિમ્પુ કહે, 2 મિનિટમાં તો શું થાય, હું મેગી બનાવું. ટિમ્પુના ટીચરે કહ્યું, 4 વર્ષ માટે બનાવી દે તો? ટિમ્પુ ફટ દઈને જવાબ આપીને બોલ્યો કે 4 વર્ષ? એટલી બધી મેગી કોણ ખાશે? ટિમ્પુ મોટો થઈને અમેરિકાના રાષ્ટ્રપતિ બની ગયો. એણે મેગી તો ના બનાવી, પણ એ મેગી જેવા ઘણા બધા ગૂંચળાઓ બનાવ્યા. એક દિવસ ટિમ્પુ અને મોદી એક રેલીમાં ભેગા થઈ ગયા. મોદીએ કહ્યું, શરત લગાવી છે, હું એક હાથ હલાવીને અમેરિકાની બધી પબ્લિકને ખુશ કરી દઈશ. ટિમ્પુએ કહ્યું, એવું પોસિબલ જ નથી. મોદીએ કહ્યું, હું કરીને બતાવું તો? ટિમ્પુ કહે, તમે કરીને બતાવો તો હું તમને $100 આપીશ. મોદી એક એક જોરથી ગાલ ઉપર ઝાપટ ચડાવી દીધી તો અમેરિકાની આખી પબ્લિક ખુશ થઈ ગઈ. ટિમ્પુ મોટો થઈને બાઇક ચલાવતા શીખ્યો. એક કારવાળાની બાજુ બાજુમાં ચલાવતો હતો. કારવાળાને થયું, આવડો અમથો છોકરો મારી સાથે રેસ લગાવે. એણે 60ની સ્પીડ કરી તો એ ટિમ્પુ બાજુમાં પહોંચીને કંઈક ઈશારા કરવા માંડ્યો. કારવાળાએ 80ની સ્પીડ કરી તો એ ટિમ્પુ થોડી વારમાં એની સાથે પહોંચીને કંઈક ઈશારા કરવા માંડ્યો. હવે કારવાળાનું મગજ છટક્યું. એણે 100ની સ્પીડ કરી તો એ ટિમ્પુ 100ની સ્પીડમાં એની બાજુ બાજુમાં ચલાવવા માંડ્યો અને કંઈક ઈશારા કરવા માંડ્યો. કારવાળાએ કાચ ખોલ્યો એટલે ટિમ્પુએ પૂછ્યું, બાઇક આવડે છે? કારવાળાએ કહ્યું, બાઇક આવડે છે, ગાડી આવડે છે અને પ્લેન ચલાવતા આવડે છે, તારે શું છે? ટિમ્પુ કહે, મારે કંઈ નથી, મારે એટલું પૂછવું હતું કે આ બાઇકમાં બ્રેક ક્યાં આવે છે?
એક દિવસ ટિમ્પુ દવાખાને ગયો. ડૉક્ટરે પૂછ્યું, શું તકલીફ છે? ટિમ્પુ કહે, રાતે ઊંઘ નથી આવતી, કૂતરા બહુ ભસભસ કરે છે. તો ડૉક્ટરે કહ્યું, એક દવા લખી આપું છું, થોડા દિવસો પછી બતાવી જજે. ટિમ્પુ થોડા દિવસો પછી આવ્યો ત્યારે એની હાલત પહેલાં કરતાં ખરાબ હતી. ડૉક્ટરે કહ્યું, શું થયું? ટિમ્પુ કહે, હજી ઊંઘ નથી આવતી. ડૉક્ટર કહે, હવે એથી હાઈએસ્ટ ટીકડી લખી આપું છું, થોડા દિવસ પછી બતાવી જજે. ટિમ્પુ એ કહ્યું કે ટીકડીનો ફાયદો જ શું? અડધી રાત તો કૂતરા પકડવામાં જાય છે અને માંડ માંડ એને ટીકડી પાઉં ત્યારે ત્યારે તો સવાર પડી જાય છે. બોલો, એ કૂતરાને ગોળી પાતો હતો. અસ્તુ.